માતાજી મને ભૂત બનાવજે, હું હિસાબ લેવા આવીશ. આ અંતિમ વાક્યો છે એ ભાઈના, જેણે વ્યાજખોરોના ત્રાસથી ઝેરી દવા પીને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે વાત કરવી છે Rajkot ની એ હૃદયદ્રાવક ઘટનાની, જેણે આખા ગુજરાતને હચમચાવી દીધું છે. કેવડિયાના અમિત તન્ના એક સામાન્ય રિક્ષા ચાલક, એક પિતા અને એક પતિ હતા, જેમણે વ્યાજખોરોના ત્રાસે અંતે ઝેરી દવા પીને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. વ્યાજખોરોનો આતંક એટલો વધી ગયો કે મરતી વખતે પણ એ યુવાનને ન્યાયની આશા નથી, પણ વેર લેવા માટે ભૂત બનવાની ઈચ્છા રાખી. વિગતે જો ઘટનાની વાત કરવામાં આવે તો Rajkot ના કેવડાવાડી વિસ્તારમાં રહેતા અમિત તન્નાએ આપઘાત કરતા પહેલા એક વીડિયો બનાવ્યો. આ વિડીયોમાં કોઈ સામાન્ય સુસાઇડ not નથી, પણ એક જીવતા જાગતા માણસનું આખરી દર્દ હતું. મંદિરમાં બેસીને હાથમાં ઝેરી બોટલ લઈને અમિત કહે છે, મેં કોઈના વધારે રૂપિયા નથી લીધા. જ્યારે માણસ મરી જાય ને ત્યારે આ લોકો તેને સાચો માને છે. સાંભળીએ જ્યારે વીડિયો હતો ત્યારે એમાં અમિતે વધુમાં શું કીધું.
જય માતાજી. હું આવ્યો છું અત્યારે અહીંયા અટકવાળી મેલડીએ, કોર્ટે ગયો હતો. જો કે આપણે ત્યાં હારી ગયેલા જ છીએ, આપણને ખબર જ છે. આ વીડિયો બનાવવાનું કારણ એક જ છે કે ખરેખર કહું ને તો આને સાક્ષી રાખીને કહું છું, મેં આવડા રૂપિયા નથી લીધા કોઈ પાસે ભાઈ. અને આજે મારે તો જે કરવું હતું એ મેં કરી લીધું, પણ એક છે ને આને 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 મારી પ્રાર્થના છે કે મને ભૂત બનાવજે, ભૂત. બરાબર? હું જઈલા પાસે છે ને મારો 7 વર્ષનો હિસાબ લેવા આવીશ. અને એ હકીકત છે કે માણસ છે ને મરી જાય ને તો અહીંયા જ સામેવાળા માને કે આ સાચો છે, બાકી કોઈ નથી માનતું. બરાબર? બાકી કોઈ નથી માનતું. અને હજી કહું છું, આને સાક્ષી રાખીને કહું છું, મેં આવડા રૂપિયા નથી લીધા. એણે મારા ખોટા જ ચેક નાખી દીધા છે. અને હજી મને એમ કહે છે કે 8 ચેક પડ્યા છે. એ હજી મને એમ કહે છે કે દવા પી જાને તો આ જજ મને જામીન આપી દે. તો ભાઈ મેં પી લીધી છે, બરાબર? તને કદાચ ને આ કોર્ટ જામીન આપી દે, આ નહીં આપે, મારા શબ્દો લખી રાખજે તું, આ તને નહીં આપે, નહીં આપે, નહીં આપે.
અમિતે 1 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, તેની સામું 60,000 રૂપિયા તેને ચૂકવી દીધા. માત્ર 40,000 રૂપિયા બાકી હતા, પણ છતાં વ્યાજખોરે 3.50 લાખ રૂપિયા તે માંગતો હતો. જયદીપે 8 કોરા ચેક પડાવી દીધા હતા. તેની પણ મોટી રકમ બેંકમાં જમા કરાવી કોર્ટ કેસ પણ કર્યો હતો. એટલું જ નહીં, છેલ્લા 3 વર્ષથી અમિતની 1.5 લાખની રિક્ષા પણ આ આરોપી પડાવી લીધી હતી. વ્યાજખોર જયદીપ મૃતકની પત્ની જ્યાં નોકરી કરતી હતી ત્યાં જઈને તેને ધમકાવતો હતો અને વકીલને ફીના નામે પૈસા પડાવતો હતો. સાંભળીએ જે પત્નીનું આ વિષયને લઈને વધુમાં શું કહેવું છે.
શું નામ તમારું બેન?
રૂપાબેન અમિતભાઈ તન્ના.
બેન, શું સમગ્ર બનાવ બન્યો? તમારા પતિ આપઘાત કર્યો છે, શું કારણ હતું?
એનું કારણ છે જયદીપ બોરીચા આયર. બે દોસ્તાર હતા અને એને ચેક નાખી દીધો છે. કેસ મેટર હતી, એના હિસાબે એને દવા પીધી છે. એની પાસે પૈસા ન થયા ને માનસિક ટોર્ચર બહુ કરતો હતો.
કેટલા પૈસા લીધા હતા?
લીધા છે તો થોડાક જ, પણ 2.75નો કેસ નાખેલો છે એને કોરા ચેકમાં. એને હાથે લખીને નાખી દીધો છે કોર્ટમાં. 30,000 રૂપિયા આજે ભરવાના હતા, એની પાસે ન થયા. 15,000 રૂપિયા એની પાસે હતા. એને કીધું કે આમાં સમાધાન કરી નાખતો, કે મારે નથી કરવું, 30એ 30 મને પૂરા જોઈ છે. તો કે હું દવા પી જાઉં, તો કે દવા પી જાય, કે મને કાંઈ ફેર નથી પડવાનો, એ કે.
વ્યાજે લીધા હતા તમારા પતિએ પૈસા?
ના, બે ભાઈબંધ દોસ્તાર હતા, એમને એમ દીધા હતા. અને પછી કેસ નાખ્યો, અલગ આવડવા નાખ્યો, ચેક નાખ્યો ને એમાં એને હાથે રકમ લખીને નાખી દીધી છે.
ચેક નહીં.
મારા 8થી 10 ચેક છે એની પાસે.
ટોટલ કેટલા રૂપિયા લીધા હતા અને કેટલા દેવાના હતા બાકી?
2.75 દેવાના છે. સમાધાન કરું ને તો મને વકીલની ફી માગે છે મારી પાસે. એના હિસાબે મારા ઘરવાળાએ દવા પીધી છે.
જે જયદીપભાઈ વ્યાજનો ધંધો કરે છે?
હા, મોટા પાયે વ્યાજ વટાવનું કરે છે, નોકરી કરે છે હોન્ડાની શોરૂમમાં, પણ સાઈડમાં વ્યાજ વટાવનું કરે છે.
તમારા પતિ શું કામ કરે છે?
મારા ઘરવાળો રિક્ષા ભાડે હલાવે છે.
કેટલા વર્ષ પહેલા પૈસા લીધા હતા?
એને 7-8 વર્ષ થઈ ગયા છે, લોકડાઉન પહેલાં લીધેલા હતા. એમાં મારા સસરા ગુજરી ગયા ને એટલે એને પૈસા ન દેવાના, એટલે એને કીધે થયા એવી રીતના 200, 500, 1000 એવી રીતના એને પૈસા જમા કર્યા છે. એની પાસે લખાણ છે પણ એ દેતો નથી.
હવે શું માંગ છે તમારી?
મને આમાં મારો ઘરવાળો ગુજરી ગયો છે, મને આમાં ન્યાય અપાવો, એના વિરુદ્ધ કાર્યવાહી કરો તમે.
પઠાણી ઉઘરાણી કરતા ઘરે આવીને કે?
હા, મને ટોર્ચર કરતા કે મને પૈસા દે ને દે, નકર તમને હક નહીં લેવા દઉં. મને દુકાને જાતી ને તો મને રસ્તામાં એમ કહેતા કે પૈસા આપો. મેં કીધું કે હું કમાવું છું એટલામાંથી તને 1.5 લાખ રૂપિયા આપીને સમાધાન કરતો, કે ના, મારે બધા પૂરેપૂરા જોઈ છે, 2.75 અને પ્લસ 45,000 રૂપિયા વકીલ ફી, તો હું સમાધાન કરું, મને એક યાર એટલા જ પૈસા જોઈ છે.
મારે કોઈ સંતાન નથી. આ બાબો છે ને મારા ભાઈનો બાબો છે, મેં એને ખોરે લીધેલો છે. આના હિસાબે એને મારા ઘરવાળો પગે લાગી ગયો કે આના હિસાબે મને જીવવા દે તું, આને મમ્મી નથી, આની મમ્મી મૂકીને વહી ગઈ છે, એના સહારે તું મને રહેવા દે, મારે કોઈ છોકરા નથી સાહેબ. આના હિસાબે એને પગે પડી ગયો કે તું મને શાંતિથી એના ભેગું જીવવા દે, પણ એ માયનો નહીં. એના હિસાબે માનસિક આપતો હતો એટલા એના હિસાબે એ દવા પી ગયો. અને એની પાસે લખાણી છે, એ ગુજરી ઓલા દવા પીધી ને તે પહેલાં કાગળિયામાં એના વિરુદ્ધ લખતો ગયો છે. એ તમે કહો તો આપો.
ઓકે. સર, એક સુસાઇડની ઘટના સામે આવી છે વ્યાજખોરોના ત્રાસ. શું આખી હકીકત છે ને શું ફરિયાદ છે?
ગઈકાલે ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સોરઠિયાવાડી સર્કલ પાસે એક ભાઈ છે, જેમનું નામ અમિતભાઈ તન્ના છે. એમને રિક્ષા વ્યાજથી પૈસા લઈને લીધેલી અને એમનો ભાડેથી લઈને રિક્ષા ચલાવતા હતા. જે રિક્ષા વ્યાજ જેમને વ્યાજ વટાવ કરતા હતા એ આ જયદીપભાઈ અને જયદીપભાઈના મામા પ્રવીણભાઈ, એમની પાસેથી 1.5 લાખ રૂપિયા વ્યાજથી લીધેલા રિક્ષા લેવા માટે અને એના હપ્તા નહીં ભરાવાના કારણે અને વચ્ચે કોરોનાને અન્ય પિતાજીની કેન્સરની બીમારીના કારણે પૈસા ન ભરવાના કારણે અને આ કામના સામેવાળા છે એ વારંવાર પ્રેશર કરતા હતા, જેના કારણે કંટાળી એમને આત્મહત્યા કરી લીધેલી છે અને દવા ખાઈને સોરઠિયાવાડી સર્કલ પાસે આત્મહત્યા કરેલી છે. તેમના કબજામાંથી સુસાઇડ not મળેલ છે અને આ બાબતે એમને વિડીયો પણ કરેલ છે.
શું પ્રાથમિક ફરિયાદ લેવામાં?
પ્રાથમિક ફરિયાદ 306 જે જૂની કલમ છે એ પ્રમાણે, એટલે હાલની બીએનએસ પ્રમાણે લીધેલી છે, જેમાં આત્મહત્યાનું દુષ્પ્રેરણ તેમજ બળજબરીથી કઢાઈ લેવું અને મની લોન્ડરિંગ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેટલા પૈસા હિસાબે કેટલા
1.5 લાખ એમને લીધેલા રિક્ષા માટે અને વ્યાજેથી લીધેલા અને રિક્ષા પણ એમને પરત કરી દીધેલી. તેમ છતાં પણ આ કામના આરોપી છે એમને વારંવાર ત્રાસ આપતા હતા અને વધારે વ્યાજ માંગતા હતા અને જેનાથી કંટાળીને આ આત્મહત્યા કરેલ છે. તેમજ એમને ચેક જે આપેલા એ ચેકનો બાઉન્સ થવાના કારણે જે કોર્ટમાં ફરિયાદ થયેલી નેગોશિયેબલ એક્ટ મુજબની, એમાં પણ આજે તારીખ મુદત હતી અને એનાથી કંટાળીને આ કૃત્ય કરેલ છે.
સાહેબ, આરોપીની કઈ અટકાયત?
આરોપી હાલ પોલીસ કબજા હેઠળ છે. એક આરોપી હાલ પોલીસ કબજા હેઠળ છે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ કેવો ન્યાય? એક સામાન્ય માણસ વ્યાજના હપ્તા ભરતા ભરતા લોહીના આંસુ રડે. એક વ્યાજખોર ધોળા દિવસે રિક્ષાઓ પડાવે અને બહેન દીકરીઓને ધમકાવે. શું પોલીસનો ડર હવે ખતમ થઈ ગયો છે? અમિતના શબ્દો, માતાજી મને ભૂત બનાવજો, હું મારો 7 વર્ષનો હિસાબ લેવા પાછો આવીશ. આ શબ્દો જયદીપ મૈયડ જેવા નરાધમ માટે તો ચેતવણી છે, પણ એ આપણી સિસ્ટમ માટે પણ પડકારરૂપ છે. જ્યારે કાયદો ન્યાય નથી અપાવતો ત્યારે માણસે આવું પગલું ભરવું પડે છે. rajkot પોલીસે હવે ગુનો નોંધ્યો છે અને જયદીપ મૈયડ એ આરોપીને પકડવા ચક્રો ગતિમાન તો કર્યા છે. હવે જોવાનું કે વ્યાજખોરોના આતંકથી વધુ એક પરિવાર વિખેરાઈ જતા સમગ્ર શહેરમાં આ મામલે રોષ જોવા મળી રહ્યો છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.